સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભીખ માંગતા બાળકો અને કચરો વીણીને અથવા સફાઈ કરીને પૈસા ઉઘરાવતા બાળકોનું રેસ્ક્યુ તથા આવા બાળકોના પુનર્વસન માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા અપાયેલા આદેશને પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, ડીસીપીના માર્ગદર્શન હેઠળ એસીપી મહિલા સેલ દ્વારા એએચટીયુ, આઈયુસીએડબ્લ્યુ અને વિવિધ પોલીસ મથકો, she team અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી સમગ્ર શહેરમાંથી આવા બાળકોને શોધી કાઢવા માટેનું કાર્ય હાથ ધરાયું છે. કુલ ત્રીસ ટીમો બનાવી સમગ્ર શહેરની અંદર ઓગણત્રીસમી જુલાઈના સવારથી આવા સગીર બાળકોને શોધવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં કચરો વીણી કે સફાઈ કરી રૂપિયાની માંગણી કરતા હોય તેવા આડત્રીસ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં સત્તર સગીર વયના બાળકો અને એકવીસ બાળકીઓનો સમાવેશ થાય છે. આડત્રીસ બાળકોમાં જીરોથી છ વર્ષના સાત અને જીરોથી બાર વર્ષના વયના એકત્રીસ બાળકો છે. આ તમામ આડત્રીસ બાળકો ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યો સાથે સંબંધ ધરાવે છે, જ્યારે ચાર બાળક અનાથ અને એક બાળક અન્ય વ્યક્તિ સાથે મળી આવ્યા છે. છેલ્લા એક મહિનાથી આવા બાળકો પર નજર રાખવામાં આવી રહી છે, જેમાં એકસો તેર બાળકો ભીખ માંગવાની અથવા કચરો વીણી કે સફાઈ કામ કરી રૂપિયા ઉઘરાવતા હોય તેવી ઓળખ થઈ છે અને એ બાળકોને રેસ્ક્યુ તથા પુનર્વસનની કામગીરી આગામી સમય સુધી જારી રહેશે. સુરત પોલીસ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને કાયદાકીય જોગવાઈઓ મુજબ કામગીરી કરી સીડબ્લ્યુસી એટલે કે ચાઇલ્ડ વેલફેર કમિટીને બાળકોની કબજો સોંપણ કામગીરી હાથ ધરવામાં આવી છે.